ahmedabad ખાતે આવેલી 9મી ગુજરાત બટાલિયન એનસીસીના કમાન્ડિંગ ઓફિસર કર્નલ મકસૂદ અલી ખાનના નેતૃત્વમાં ચાલી રહેલા NCC CATC કેમ્પમાં આજે મહત્વપૂર્ણ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ હતી. આ દરમિયાન આશરે 350 જેટલા એનસીસી કેડેટ્સને હવાઈ હુમલા જેવી આપત્તિ સમયે સાવચેતીના પગલાં અને બચાવ પ્રક્રિયા અંગે તાલીમ આપવામાં આવી હતી. મોક ડ્રીલ દરમિયાન અમદાવાદ સિવિલ ડિફેન્સના નાયબ નિયંત્રક દિલીપ ઠાકર અને ચીફ વોર્ડન બાબુભાઈ ઝડફિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કેડેટ્સને રક્ષણાત્મક રીતો, તાત્કાલિક પ્રતિક્રિયાઓને સુરક્ષિત સ્થળોએ જવા માટે માર્ગદર્શક પગલાં અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
જે મોક ડ્રીલનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, અનુસંધાનમાં 9 બટાલિયન અહીંયા આવ્યા છીએ અને સર્વ 400 જેટલા વિદ્યાર્થીઓને અમે એનસીસી વિદ્યાર્થીઓને અમે સિવિલ ડિફેન્સ શું છે, સિવિલ ડિફેન્સ મોક ડ્રાઈવનો બધો અભ્યાસ કરાયો. એની અંદર સાયરનનો સ્પોટથી માંડીને જે તે પરિસ્થિતિમાં સિવિલ ડિફેન્સની અંદર ટ્રેનિંગમાં જે 12 સેવાઓ આપવામાં આવે છે, 12 સેવાઓ જનતાના સુખમાં, જનતાના ફેવરમાં હોય છે કરી છે. આજે મોક ડ્રીલનો સમગ્ર દેશની અંદર આતંકવાદને નાથવા માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. અનુસંધાને દેશમાં ક્યારે આપત્તિ આવે, ક્યારે હવાઈ હુમલો થાય, એને ધ્યાનમાં રાખીને સામાન્ય પ્રજાને જાગૃત રાખવા, એને જાણકારી આપવા અને બચાવવા માટેના કાર્યક્રમો અમે આપી રહ્યા છીએ. એમાં અનુસંધાને આજે આ કોલેજમાં આવીને 9 બટાલિયનમાં સૌ સાથે મળીને કાર્યક્રમ નિહાળી અને જ્ઞાન આદર્શ આપ્યો.
આજે અહીંયા લો ગાર્ડન ખાતે 9 ગુજરાત બેટાલિયનની અંદર એનસીસીના વિદ્યાર્થીઓને મોક ડ્રીલ માટે જે સરકારના આદેશ મુજબ અને અમારા કલીગ ડેપ્યુટી ચીફ શ્રી જયેશભાઈ વેગડા પણ અહીંયા સેવા આપી રહ્યા છે, એના અનુસંધાનમાં અમે અહીંયા વધારાની મોક ડ્રીલને એ અંગેની માહિતી આપી. સિવિલ ડિફેન્સ આમ તો અહીંયા અમારું હોમ ગ્રાઉન્ડ કહેવાય, અહીંયા એનસીસી ગ્રાઉન્ડ. અહીંયા ઘણી વખત બેઝિક તાલીમના વર્ગો પણ કરી ચૂક્યા છીએ, પણ આ પ્રસંગે સિવિલ ડિફેન્સની જે કામગીરી છે એને વધારે હાઇલાઇટ કરી અને યુદ્ધના સમયે કેવી રીતના બચાવની કામગીરી કરવી એનું માર્ગદર્શન આપવામાં આવ્યું. હવે સિવિલ ડિફેન્સની કામગીરી યુદ્ધના સમયે કામગીરી કરવાની છે. એ 1962ની અંદર જ્યારે સ્થાપના થયા પછી જેટલા યુદ્ધ